નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે આપણે મોરબી નજીકના લાલપર ગામે આવ્યા છીએ કે લાલપર ગામે પણ પ્રાચીન ગરબી થાય છે આજે પણ. ત્યારે આ પ્રાચીન ગરબી કેટલા વર્ષથી થાય છે, શું કાંઈ છે તે આપણે અહીંયા બાપાજી એક છે તેની સાથે જાણીશું. બાપા, તમારું નામ શું છે?
લવજીભાઈ.
આ કેટલા વર્ષથી અહીંયા ગરબી થાય છે, શું કાંઈ, કેવી રીતે ગરબી થાય?
ગરબી તો અમે ગરબો તો ખૂબ લીધા.
તમને એમાં પહેલા મજા આવતી કે આમાં મજા આવે?
એ અમને મજા આવતી, આમાં નથી મજા આવતી. અમે ઠેકડા મારતા.
ત્યારે ગરબી કેટલા વર્ષથી થાય છે, કેવી રીતે છે, શું ફેરફાર આવ્યો, શું કાંઈ?
એકસો પચીસ વર્ષ ત્યાં ગરબી થાય છે અને ત્યારે આપણે પાવરને એવું નહોતું શરૂઆતમાં. એ ઓગણીસો ને એંસીમાં આપણે પાવર આવ્યો, ત્યાં સુધી સાદી ગરબી હતી. હળવે હળવે સ્ટેપ બાય સ્ટેપ બાય ફેરફાર થતો ગયો. આ વર્ષે અમે ઉત્તમ આયોજન કરી અને સફળમાં સફળ આયોજન આ વર્ષે અમે કર્યું છે.
કેટલી બાળાઓ અહીંયા રાસ રમે છે, કેવી રીતે રાસ રમવામાં છે, શું કાંઈ?
બે ગ્રુપની બાળો અહીંયા રાસ રમે છે. છેતાલીસ બાળો રાસ રમે છે. એક મહિનાથી આ પ્રેક્ટિસ કરે, સતત મહેનત કરી અને સરસ રાસ કરે છે.
પછી પુરુષો અને મહિલાઓ પણ રાસ લે, કેવી રીતે હોય છે?
હા, પુરુષ પહેલાં પુરુષો રાસ લે અને પછી છેલ્લે મહિલાઓ રાસ લે. અને અમારે આયોજન કરવામાં યુવા ગ્રુપના દોઢસો મેમ્બરે પંદરથી વીસ દિવસ સતત મહેનત કરીને આવું ઝળહળતું આયોજન કર્યું છે.
પછી બાળાઓને લાણી કે બીજા કોઈ કાર્યક્રમો નવરાત્રી દરમિયાન?
બાળાઓને દર વર્ષે લાણી આપવામાં આવે છે. અલગ અલગ દાતા હોય છે, બધા બાળાઓને લાણી આપે છે અને યોગ્ય પુરસ્કાર આપે છે.
નવરાત્રી દરમિયાન બીજા કઈ કાર્યક્રમો હોય છે?
નવરાત્રીને અમારે દશેરાને દિવસે નાટકનું આયોજન છે. મહારાણા પ્રતાપ અને સાથે કોમિક બે વરજા એનું નાટકનું આયોજન છે.
એટલે નાટકની સાથે સાથે પ્રાચીન પરંપરા જાળવીને પણ આધુનિકતાની સાથે પ્રાચીન પરંપરા પરંપરા પણ જાળવી રાખવામાં આવે છે. તેવી રીતે આ લાલપર ગામમાં જે છે યુવા ગ્રુપ દ્વારા આ પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે.